હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna, welcome to hitan Joshi vlog. So અત્યારે બપોરના ઉઠી ગયા છે ને અમારે ભાઈસિંહને લગાડી દીધા છે હોમવર્ક કરવામાં. હોમવર્ક બધી બહુ ઇન્ટરેસ્ટિંગ વાત કરું. 1 વાગે બિચારો આવે, પછી શું થાય ખબર, જમી કરી ને માંડ 2 વાગે નીંદર આવે ને 3 વાગે તો હું એને ઉઠાડી દઉં હોમવર્ક હાટુ. કારણ કે 4:30 વાગે એ ટ્યુશનમાં જાય, સાંજે 7 વાગે આવે ને 7 વાગ્યા પછી કોઈનું માનતો નથી.
7 ને 7:30.
7:30 આવે છે, 7:30 પછી કોઈનું માનતો નથી, સીધો વયો જાય ગ્રાઉન્ડમાં રમવા.
હું ક્યાં જાઉં?
હા, ગ્રાઉન્ડમાં રમવા વયો જાય ભાઈ.
હું ના જોઈ જતો.
હા, પછી ભાઈને ટ્યુશનમાંથી આવ્યા પછી જરાય હોમવર્ક કરવાનું મન થતું નથી. સાચું કહેજે. એટલે એનો ફિક્સ શેડ્યુલ છે. બપોરના જે બી 4:30 વાગ્યા પહેલાં જે બી હોમવર્ક હોય એ બધું પતાવી લેવાનું. પછી ભલે માથાનો દુખાવો હોય, હેબસ્કસ હોય, ઈવીએસ હોય, ડ્રોઈંગ હોય કે કાંઈ બી હોય, નિયમ એટલે નિયમ.
ડ્રોઈંગનો તો હોમવર્ક જ નથી.
ડ્રોઈંગ હોમવર્ક નથી આપતા, એટલે કહેવાનો મતલબ કંઈ બી કરવાનું આ તે બધું નાનું મોટું હોય એ જોઈએ. લેસનમાં હું નાટક કરે
એક સેકન્ડ,
શું
આ કોમ્પ્યુટરનું કરવાનું ના, આ કોમ્પ્યુટર ના કરવાનું.
પૂછ
ટીચરે કીધું કે હમણાં જેટલું આ પીરિયડમાં જેટલું લખાય એટલું લખાજો, પછી હે ને ઘરે જઈને ના લખતા, બીજો જો કોમ્પ્યુટરનો પીરિયડ હોય ને એમાં લખી લેજો, એમ કીધું.
તો તારી ટીચર પછી મને સંભળાવે નહીં ને? હા, નકર હું પછી ખબર ને
ના,
કાંઈ વાંધો નહીં. આવો તો જોઈએ હું નાટક કરે છે હોમવર્ક કરવા ટાણે.
મસ્ત જોક માર્યો.
શું જોક માર્યો?
હમણાં નથી કીધું,
હા, શું કીધું?
હમણાં નથી કીધું તમે કે
પણ શું કીધું કે તો ખરી મને તું પણ. હા હા છે રે. હા,
માથું ઊંચું કરે તો જ મોટો આવશે. એ નથી કીધું. મને નીંદર આવે, હું ઊંઘી જાઉં.
આ હોમવર્ક કોણ કરે?
તમે તમે હાલો
હા, તે પેન્સિલ બતાવ, પેન્સિલ બતાવ, પેન્સિલ બતાવ.
કોણ ને
શું કરી દો? ને હોમવર્ક તારે કરવાનું, મારે થોડી કરવાનું.
આમ કર મારી
હાલ જલ્દી, પછી બાઈ નાસ્તો બનાવ્યો ખાવાનો. હાલ હાલ જલ્દી જલ્દી. જે હોમવર્ક કરી લેશે ને એને, જે હોમવર્ક કરી લેશે ને એને નાસ્તો મળશે.
તો અહીંયા PHW લખશો. હા, તમે કયો હમણાં
એવું થોડું પેરેન્ટ્સને થોડું કરવાનું હોય. ના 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 ના, એ વાત જ ખોટી.
એ હોમવર્ક છે ના, પેલેન્ટ હોમવર્ક હોય હોય
પેરેન્ટ્સ હોમવર્ક હોય જ નહીં. ના હોય, ના હોય.
કયો કયો
હા હા રે, પેરેન્ટ્સ હોમવર્ક હોય વાત કરે એટલે.
હા હોય, હા હોય હોય.
હા,
મારી આ તો આ સુઈ બધામાં ઉઈ.
શું કરે?
લખો.
હા.
લખો.
લખ લખ લખ, જલ્દી લખ.
અરે, ક્યુ કરવાનો હતો? એકડો નહીં. અરે, ઇરેઝર ક્યાં? ઇરેઝર.
મને થોડી ખબર હતી, તું લઈને બેઠો હતો.
મારી પાસે ગયો. ક્યુ કરવાનો, એકડો નહીં. એક સેકન્ડ, ક્યુ કેમ થાય જોવું પડે. હા, આમ થાય. હમ હમ હમ. આ ના કરે.
જલ્દી pass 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 pass.
પાછું કરશી લખી દીધું. અરે અરે, હું કરશીમાં કા લખું?
જોઈ છે ને લખવાનું કીધું? હા.
તો મોઢે લખવાનું કોણ કહે? J T E.
જે you.
T E.
જૂઠ.
જૂઠ.
જૂઠ નહીં, જૂઠ. જૂઠ એટલે કે
હું જૂઠ જ બોલી.
ના, એ એક પ્રકારનું છે ને આમ આવે, એમાંથી થેલી બને, ખબર? એટલે જૂટની થેલી ને હોય.
કાળી કાળી.
ઘણી ઘણી.
જૂઠના વાળો એક પંચ, કારણ કે બહુ જૂઠ બોલે. PLANT, plant. તો કોટન પ્લાન્ટ.
હા, એ છે ને જૂટ એક પ્રકારનું પ્લાન્ટ આવે.
જેથી માણસ બને.
એટલે પછી એનાથી ખાવાનું બને, પછી એનાથી વધારાનું વધે ને એમાંથી આ બેગ ને એવું બધું બનાવે.
મારો દીકરો કેટલો ડાયો છે તો એ પેન્સિલ જ્યાં સુધી પૂરી ના થઈ જાય ને ત્યાં સુધી વાપરા રાખે. બતા તો કેવડી પેન્સિલ હે?
એ બહુ મોટી હતી, આખી બુર્જ ખલીફા જેવું.
બુર્જ ખલીફા જેવી?
હા.
સરસ લે, બુર્જ ખલીફા. ત્યારે ટીચર માટે શું સંદેશ છે? હા, તારા ટીચર માટે શું સંદેશ છે? ઓછું હોમવર્ક આપો. હા, ઓછું હોમવર્ક આપો.
વોટર, વોમ, આ શું હે? ક્લોથ મેડ.
મને થોડી ખબર, તને ખબર.
વૂલ.
મોયે મોયે.
મોરે મોરે.
મોયે મોરે.
પછી શીખો.
માયે મારે એમ કે
Do not tell. પપ્પા.
હમ.
DON પછી ઉપર ઓલો
ટી, don't.
ના, ઉપર ડોટ આવે ને આમ કરીને.
હા.
ઈ એના પછી ટી.
પછી? હા, don't.
Don't.
હા, ડોન્ટ કે નહીં.
Don't.
Don't do this.
આ ન કરો.
આ ના કરો.
તો
જેમ કે જે આઈસ્ક્રીમ ખાતો હોય તેમ don't eat.
તો don't tell.
કોઈને કહેતો નહીં. ઓહો, એ અક્ષર તો જો મોતીના દાણા જેવા હે. હું લઈ કે ખબર નથી પડતી આમાં.
તારીફ કરો કે બેઇજ્જતી?
તને શું લાગે? સાચું કે છે?
તારીફ લાગે.
અજીબ લાગે.
તારીફ લાગે.
તારીફ જ કરવી પડે ને દીકરાની ભાઈ, બેઇજ્જતી થોડી કરાય.
G G આમ સાઈન કરી હોય એવું લાગે. TESSGNS.
T E
DESSGNS.
DESSING.
અરે, અહીંથી ખબર આ જુઓ.
ક્યાં બતાવજો અહીંયા. Design, DESIGNS, design યાની આપણે ડિઝાઇન કહીએ ને, હવે ગુજરાતીમાં શું કહે?
હા, પાછું બોલો તો.
DESI
DESI
GNS.
GNS. C on sari. સાડીનો spelling શું થાય?
હું થોડો પહેરું.
તો બાને પૂછ્યા કે હાલો.
SAR.
મને ખબર S R I S.
તું પહેરે?
હે?
તું પહેરે?
હા.
રહી રહી લાઈટ થઈ તને.